બે નર્સો દ્વારા ડોક્ટરી ડિગ્રી વિના ગેરકાયદેસર ગર્ભપાત કરવાનો કેસ સામે આવ્યો છે પેટલાદના રાવલી ગામની 32 વર્ષીય પરણીતાનો 3 માસનો ગર્ભ માત્ર 16000 રૂપિયામાં ગેરકાયદેસર રીતે ઉતારાયો હતો સુમનબેન ખ્રિસ્તી અને હિરલબેન પટેલ નામની ખાનગી હોસ્પિટલની નર્સોએ પોતાના ઘરમાં જ બનાવેલા રૂમમાં બેભાન કરવાનો ઇન્જેક્શન આપી ગર્ભપાત કરાવ્યો પ્રક્રિયા દરમિયાન ગર્ભાશયને ગંભીર ઈજા થતાં પરણીતાની હાલત બગડતા તેને નડિયાદ ખસેડવામાં આવી ઉમરેટ પોલીસે બંને નર્સોને ઝડપી કાયદેસરની કાર્યવાહી એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ મોહમ્મદ અશફાક મિયા મહેબૂબ મિયા મલેકે ઉમરેટ પોલીસ સ્ટેશનમાં આવી પોતાની પત્નીને ગેરકાયદેસર રીતે બે વ્યક્તિઓએ સુમનબેન તથા હિરણબેને ગેરકાયદેસર રીતે ઘરપાત કરેલ હોવાની ફરિયાદ આપતા આ બાબતે ઉમરેટ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો આ ગુનાના કામે જરૂરી મેડિકલ એવિડન્સ તથા અન્ય એવિડન્સ મેળવી આ ગુનામાં સંડોવાયેલ સુમનબેન ઇજ્ઞાસભાઈ ખિસ્તી રહેવાસી ઉમરેઠ તથા હિરલબેન કેતનકુમાર પટેલ રહેવાસી ઉમરેઠ નાઓની ધરપકડ કરવામાં આવેલી છે આ બંનેની પૂછપરછ કરતાં હકીકત એવી જણાઈ આવેલ છે કે તારીખ અઢાર સાત બે હજાર પચીસથી તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસ દરમિયાન મોહમ્મદ અશફાક મિયાની પત્નીને ગર્ભ હોય ગર્ભપાત કરવા માટે તેઓ હોસ્પિટલમાં આવેલા હતા તે સમયે વિધ હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતા સુમનબેન ઇજ્ઞાશભાઈ ખિસ્તી તથા હિરલબેન કેતનભાઈ પટેલે પોતાના ઘરે તેમને ઘરપાત કરાવી દેશે તેવી લાલચ અને ઓછા પૈસા થશે તેવી હકીકત જણાવતા તેમનો તારીખ અઢાર સાત બે હજાર પચીસના રોજ ગરપાત કરેલ પરંતુ તેમાં અનિયમિતતા હતા તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ ફરીવાર તેમને દુખાવો થતા ફરીવાર પણ સુમનબેન ઇજ્ઞાસભાઈ ખિસ્તીના ઘરે લઈ જઈ તેમના પ્રથમ માળે ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરી અને બગાડ નિકાલ કરવાનો કોશિશ કરતા એ દરમિયાન એમને ગર્ભાશયને ગંભીર ઇજાઓ પામેલી અને વધુ સારવાર અર્થે નડિયાદ હોસ્પિટલમાં એડમિટ કરેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે આ બંને આરોપીની હાલ સુધીની પૂછપરછ દરમિયાન તેઓ વિદ હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતા હોય આ રીતે કોઈપણ કસ્ટમર આવે ત્યારે એને ઓછા પૈસા આપવાની લાલચ આપી સુમનબેનના ઘરે ફર્સ્ટ ફ્લોર ફ્લોર ઉપર બનાવેલ રૂમમાં તેઓને ગેરકાયદેસર રીતે ગરપાત કરાવતા હોવાની હકીકત જણાવેલ છે ત્યાં ગરપાત કરવા માટે જે વપરાયેલા ઇન્સ્ટ્રુમેન્ટ છે એ તપાસના કામે કબજે કરવામાં આવેલા છે તેમજ માર્કેટમાં જે રેટ હોય તેના કરતાં ખૂબ જ ઓછા દર ઉપર તેનો ગરભાત કરાવતા અને દેશી ભાષામાં આપણે કહીએ તો જે પ્રમાણે ગામડાની અંદર પ્રસુતિ કરાવતા હતા તે પ્રકારની પ્રસુતિ કરાવતા હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે કેટલા સમય ત્યાં રીતે ઘેરકાયદા સર ગરપાત કરવાનું કામ નથી કરતા મોટાભાગે આ જે ગેરકાદી સરખી રીતે ગરપાત કરવાનો એમની પાસે આ પહેલો કિસ્સો આવે હોય એવો હોય એવું તપાસ દરમિયાન હમણાં જણાવેલ છે પરંતુ જે ગામડાઓમાં દેસી સિસ્ટમથી જ્યારે હોસ્પિટલ નથી અવેલેબલ ખૂબ જ ઓછી ત્યારે જ્યારે ડાયન તરીકે કામ કરતા હોય એ પ્રમાણે જ્યારે દેસી સિસ્ટમથી ગરભાત જ્યારે પ્રેગ્નન્સી કરાવતા હતા એ પ્રમાણે કરાવતા હોવાની હકીકત જણાવેલ છે પરંતુ આ લાલચના કારણે આ બેનનો ગરપાત કરાવેલ હોવાની હકીકત છે તેમજ આમાં આ ગુનામાં અન્ય કોઈ વ્યક્તિઓની સંડોવણી છે કે કેમ અન્ય કોઈ ડોક્ટરની સંડોવણી છે કે કેમ તે બાબતે પણ અન્ય ઈસમોની પૂછપરછ કરી અને તેઓની સંડોવણી છે કે કેમ તે બાબતે તપાસ તજવીજ હાથ ધરેલી છે આ ઉપકરણો ક્યાંથી લાગે સુમનબેન ખિસ્તી તથા હિરલબેન વિવિધ હોસ્પિટલમાં ફરજ બજાવતા હોય ત્યારે જ્યારે આવું કોઈ પણ પ્રેગ્નન્સી એવું કરવાનું હોય ત્યારે નર્સ તરીકે ફરજ બજાવતા હોય સ્વાભાવિક જ તેમની પાસેથી આ ઇન્સ્ટ્રુમેન્ટ તથા દવાઓ એ બધું જ અવેલેબલ હોય તેવી રીતે ચોરી છૂપીથી એ આ ઇન્સ્ટ્રુમેન્ટ અને દવાઓ લઈ તેનો ગેરકાયદેસર રીતે ઉપયોગ કરતા હોવાની હકીગત તપાસ દરમિયાન જણાવેલ છે